પોરબંદર જિલ્લાના માધવપુર ખાતે છ થી દસ એપ્રિલ સુધી માધવપુરનો ભાતીગળ મેળો યોજાનાર છે, જેમાં સાંસ્કૃતિક વિરાસતો અને ધરોહરને જોવા અને માણવાની તકો મળી રહેશે. સુરતવાસીઓ પણ રાજ્યની આગવી સાંસ્કૃતિક પરંપરાથી અવગત થાય તે માટે સુરતના ઇન્ડોર સ્ટેડિયમ ખાતે એક ભારત શ્રેષ્ઠ ભારતની થીમ પર ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. પૂર્વોત્તર રાજ્યોના બસો તથા ગુજરાતના બસો કલાકારો દ્વારા રંગારંગ પ્રસ્તુતિઓ રજૂ કરવામાં આવી હતી.
માધવપુર ગામમાં દર વર્ષે ઉજવવામાં આવતો એક જીવંત સાંસ્કૃતિક પ્રસંગ છે. આ મેળો ભગવાન કૃષ્ણ અને રૂકમણી વચ્ચેના લગ્નની ઉજવણી કરવામાં આવે છે. ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર અઢારથી માધવપુર ફેરની ઉજવણી કરવામાં આવે છે. માધવપુર ફેરની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે સાંજના સાત કલાકે ઇન્ડોર સ્ટેડિયમમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વોત્તર રાજ્યોના અરુણાચલ પ્રદેશ, આસામ, મણિપુર, મિઝોરમ, મેઘાલય, સિક્કિમ, ત્રિપુરા અને નાગાલેન્ડ અને ગુજરાતના મળી કુલ ચારસો કલાકારોએ સુરતમાં સૌ પ્રથમવાર સંયુક્ત રીતે ભવ્ય સાંસ્કૃતિક પ્રસ્તુતિનો રજૂ કરી સુરતવાસીઓ મંત્રમુગ્ધ કર્યા હતા. દેશની બે અલગ અલગ સંસ્કૃતિના કલાકારો દ્વારા સંયુક્ત રીતે પરફોર્મ કરવામાં આવેલી આ સૌથી મોટી સામૂહિક સાંસ્કૃતિક કૃતિઓ હતી. ઇન્ડોર સ્ટેડિયમમાં નોર્થ ઇસ્ટના કલા નૃત્યોમાં અરુણાચલનું ટેંગ કોન્યોન તાપુ, આસામનું બિહુ અને દાસોઅરી દેલાઈ નાચ, મણિપુરનું પંગ ઢોંગ ઢોલોક ચોલમ, મિઝોરમનું ચોંગલેઝવોન વાંગલા, મેઘાલયનું કોચ, નાગાલેન્ડનું સંગતામ સિંઘઈ યોકછમ, તેમાંગ સેલો, સિક્કિમનું ચુટકે હોજાગીરી, ત્રિપુરાનું મમિતા અને સંગ્રેઇન નૃત્ય રજૂ કર્યા હતા. આ કલા નૃત્યો લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સુરેન્દ્રનગરનો રાસ, મહીસાગર ટ્રાઇબલ નૃત્ય, છોટાઉદેપુરનું રાઠવા, ડાંગનું ડાંગી, જોરાવરનગરનું હુંડો, પોરબંદરના ઢાલ તલવાર અને મણિયારો, પોરબંદર ગાંધીનગરનો મિશ્ર રાસ, મોરબીના ગરબા, ભાલ વિસ્તારનું પઢાર મંજીરા નૃત્ય રજૂ કરી કલાકારોએ કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવી દીધા હતા. Bureau report, S twenty four news, Surat.